તો ફૈઝલના બગાવતી સૂર સામે આવ્યા છે. ભરૂચ બેઠકને લઈને કોંગ્રેસમાં બળવાના સૂર. સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રનું આ સૂચક એક્સ સામે આવ્યું છે. ફૈઝલ પટેલે હજુ પણ ભરૂચ બેઠક પરથી લડવા તે કટિબદ્ધ છે. ફૈઝલ પટેલનું ટ્વીટ, ઉમેદવારી માટે સમય બાકી, તેવું તેમણે એક્સ કરીને લખ્યું કે ઉમેદવારી માટે સમય બાકી. રાહુલ ગાંધીની યાત્રા દરમિયાન મુમતાઝ અને ફૈઝલ દૂર રહ્યા હતા. તો ફૈઝલ પટેલનું ટ્વીટ, ઉમેદવારી માટે સમય બાકી છે. ફૈઝલના બગાવતી સૂર છે તે સામે આવ્યા છે, કારણ કે તેઓ ભરૂચ બેઠક પરથી લડવાની ઈચ્છા છે તે વ્યક્ત કરતા હતા, પરંતુ આમ આદમી પાર્ટીના ગઠબંધન સાથે કોંગ્રેસે ભરૂચની સીટ છે તે ચૈતર વસાવાને આપી, જેને લઈને આ ભાઈ બહેન મુમતાઝ પટેલ, ફૈઝલ પટેલ છે તેમાં નારાજગી જોવા મળી. પરંતુ આ બધા વચ્ચે બેઠક પરથી કોણ લડશે તેના વિશે પણ તેઓ સ્પષ્ટ નતા કે સ્વર્ગીય અહેમદ પટેલના રાજકીય વારસાને કોણ આગળ વધારશે, ફૈઝલ પટેલ આગળ વધારશે કે પછી મુમતાઝ પટેલ આગળ વધારશે, તેના વિશે પણ તેઓ કોઈ જ રીતે ક્લિયર ન હતા. પરંતુ અત્યારે ફૈઝલ પટેલના બગાવતી સૂર સામે આવી રહ્યા છે. તો વિધાનસભાની વાત કરીએ, બે હજાર ઓગણીસમાં ભરૂચમાં શું સ્થિતિ હતી? તો ઝઘડિયામાં નેવ્યાસી હજાર જેટલા વોટ ભાજપને મળ્યા હતા, કોંગ્રેસને છાસઠ હજાર મળ્યા હતા, જ્યારે આપને ઓગણીસ હજાર જેટલા વોટ મળ્યા હતા. અંકલેશ્વરમાં પણ ઓલ ઓવર જો વાત કરવામાં આવે તો છન્નું હજારની આસપાસ ભાજપને વોટ મળ્યા હતા, કોંગ્રેસને પંચાવન હજાર અને આપને પાંચ હજારની આસપાસ વોટ મળ્યા હતા. જંબુસરને એકાણું હજાર વોટ મળ્યા હતા, કોંગ્રેસને ચોસઠ હજાર વોટ મળ્યા હતા, આપને ત્રણ હજારની આસપાસ વોટ મળ્યા હતા. તો આ ઓલ ઓવર જે ભરૂચ વિધાનસભાની જે સ્થિતિ છે, ભરૂચમાં જે જે બેઠકો આવે છે તેના વિશે વાત, ભરૂચ, કરજણ, ડેડિયાપાડા આ બધી જ બેઠકો છે જેમાં કોંગ્રેસની સ્થિતિ ક્યાંક ને ક્યાંક મજબૂત હતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી ભાજપ છે, ભાજપના જે મનસુખ વસાવા સતત જીતતા આવે છે, પરંતુ આ વખતે કોંગ્રેસ અને આપનું જે ગઠબંધન હતું તેમાં ક્યાંક ને ક્યાંક જે સ્વર્ગીય અહેમદ પટેલના જે પુત્ર છે ફૈઝલ પટેલ, તેમને ખોટું લાગ્યું હતું, કદાચ તે અપક્ષ ચૂંટણી લડે લોકસભા તેવા પણ સૂર અત્યારે દેખાઈ રહ્યા છે. તેઓ બગાવતી સૂર અત્યારે તેમના દેખાઈ રહ્યા છે.